ગુજરાત સરકાર દ્વારા HSC તેમજ SSC બોર્ડ એક્ઝામનો ભય દૂર કરવા માટે કેટલાય પ્રયાસો હાથ ધરાયા છે. જો કે આજે સાબરકાંઠાના હિંમતનગરની ખાનગી સ્કૂલ દ્વારા કરાયેલો પ્રયાસ અનેરો છે. આજે હિંમતનગરની ખાનગી સ્કૂલ દ્વારા એક સાથે 1100થી વધારે વિદ્યાર્થીઓ માટે પરીક્ષા પહેલા પરીક્ષાનું આયોજન કરી બોર્ડ એક્ઝામનો ભય દૂર કરવા વિશેષ આયોજન કરાયું હતું, જેમાં બોર્ડ પેપરની જેમ સંપૂર્ણ પ્રક્રિયા હાથ ધરી સ્ક્વોડનું પણ આયોજન કરાયું હતું. સાબરકાંઠાના હિંમતનગરમાં આવેલી ખાનગી સ્કૂલ દ્વારા આજે ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડની પરીક્ષા પહેલા એક મોક ડ્રીલનું આયોજન કરાયું હતું, જે અંતર્ગત ઈડર તેમજ હિંમતનગરમાં ગણિત તેમજ વિજ્ઞાનના પેપર માટે 1100થી વધારે વિદ્યાર્થીઓનો પ્રવેશ અપાયો હતો. સાથોસાથ વિદ્યાર્થીઓના પ્રવેશ વખતે તેમની કુમકુમ તિલકથી આવકારી બોર્ડ એક્ઝામની જેમ સ્ટીકર, સપ્લિમેન્ટરી તેમજ બેઠક વ્યવસ્થાનું પણ આયોજન કરાયું હતું. ધોરણ 10 અને ધોરણ 12ની પરીક્ષા દરમિયાન દરેક ક્લાસરૂમમાં સીસીટીવી કેમેરા સહિત 30 વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજે 1100થી વધારે વિદ્યાર્થીઓ માટે 30 જેટલા વિદ્યાર્થીઓને વર્ગ ખંડમાં પ્રવેશ આપી સીસીટીવી કેમેરાથી સર્વેલન્સ કરાયું હતું. સાથોસાથ કોડનું પણ આયોજન કરી વિદ્યાર્થીઓ માટે પેપર પરિરૂપનું પણ સુચારુ આયોજન કરાયું હતું.
નમસ્કાર. ધોરણ 10ના વિદ્યાર્થીઓ જ્યારે પહેલીવાર બોર્ડની પરીક્ષા આપવાના છે ત્યારે પરફેક્ટ સ્કૂલ અને આકાશ બાયજુસ દ્વારા હિંમતનગરની અંદર સાબરકાંઠાના વિદ્યાર્થીઓ માટે એક મોકડ્રીલ પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું. સાયન્સ વિષયની મોકડ્રીલ પરીક્ષાનું આ સૌ પ્રથમ સાબરકાંઠામાં આયોજન કરવામાં આવેલું છે, જેમાં સમગ્ર સાબરકાંઠા જિલ્લામાંથી 1192 જેટલા વિદ્યાર્થીઓનું રજિસ્ટ્રેશન થયેલું, જેમાંથી 948 વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા છે. બોર્ડના નીતિ નિયમ પ્રમાણે જેમ બોર્ડ પ્રતિનિધિ હાજર હોય, કેન્દ્ર સંચાલક હાજર હોય અને વાલીઓને જ આપણે સ્ક્વોડ તરીકે અહીંયા બોલાવેલા છે. પ્રત્યેક પરીક્ષાનું, પ્રત્યેક વર્ગખંડનું સીસીટીવી કેમેરાની અંદર સુપરવિઝન કરવામાં આવી રહ્યું છે. પ્રત્યેક વિદ્યાર્થી જ્યારે આ બોર્ડની પરીક્ષા જેવો જ માહોલ અનુભવશે તો હકીકતમાં જ્યારે એ બોર્ડની પરીક્ષા આપવા જશે ત્યારે એને એ ભય નહીં રહે કે બોર્ડની પરીક્ષા કેવી હોય છે. અહીંયા આ પરીક્ષા લેવા પાછળનો માત્ર એક હેતુ છે કે એની બોર્ડની પરીક્ષાનો ભય દૂર થઈ શકે, ખૂબ જ આરામથી પોતાની બોર્ડની પરીક્ષા તે આપી શકે. પ્રત્યેક વિદ્યાર્થી જ્યારે પરીક્ષા પૂર્ણ કરી બહાર નીકળશે ત્યારબાદ એ દરેકે દરેક વિદ્યાર્થીને પરીક્ષાનું ગાઈડન્સ પણ આપવામાં આવશે. પ્રત્યેક ઉત્તરવહીની ચકાસણી કર્યા પછી એકાદ વીકની અંદર પ્રત્યેક વિદ્યાર્થીને એ પુરવણી બતાવવામાં પણ આવશે કે એને ક્યાં ભૂલ કરી છે, શું ભૂલ થવાથી એના માર્ક્સ કટ થયા છે અને એ માર્ક્સમાં કેવી રીતે એ વધારો પણ કરી શકે છે. જ્યારે બાળકો અહીં આવ્યા ત્યારે કંકુ અને તિલકથી એમનું અભિવાદન કરવામાં આવ્યું, એમને લાઇનબદ્ધ રીતે ક્લાસરૂમની અંદર બેસાડવામાં આવ્યા અને ત્યારબાદ જે રીતે બોર્ડના નીતિ નિયમ પ્રમાણે 5 મિનિટ પહેલાં એ લોકોને પેપર આપવામાં આવે, પેપર રીડ કરવા માટેનો સમય આપવામાં આવે અને ત્યારબાદ એમને સપ્લિમેન્ટરી આપી અને આન્સર કી લખાવવામાં આવે છે. તો અહીંયા આ રીતે સંપૂર્ણ શાંતિમય વાતાવરણની અંદર પરીક્ષા આપી. બસ ભગવાન આ બધા જ બાળકોને ખૂબ ઉત્તરોત્તર પ્રગતિ કરાવે અને ખૂબ ઊંચું પરિણામ મેળવી સાબરકાંઠાનું, પોતાના શાળાનું અને પોતાના પરિવારનું નામ રોશન કરે તેવી અભ્યર્થના. જય હિન્દ, જય ભારત.
શું નામ?
મારું નામ બ્રિજેશ પટેલ, પરફેક્ટ સ્કૂલ, હિંમતનગર.
બેટા.
મારું નામ પટેલ નિષ્ઠા સુરેશભાઈ છે. હું પરફેક્ટ સ્કૂલની વિદ્યાર્થીની છું. આજે તારીખ 11/2/2024ના રોજ પરફેક્ટ સ્કૂલ અને આકાશ દ્વારા વિજ્ઞાન વિષયનું મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મોકડ્રીલ એક્ઝામના લીધે અમારો જે બોર્ડને લગતો જે ભય હતો તે દૂર થયો. દર વર્ષે જો આવી મોકડ્રીલનું આયોજન કરવામાં આવે તો વિદ્યાર્થીઓમાં રહેલ બોર્ડની એક્ઝામને લગતા ભય દૂર થાય છે. અહીં સ્કોડ અને કેન્દ્ર સંચાલકનું પણ આયોજન કરવામાં આવ્યું હતું અને અમે જેવી રીતે આવ્યા ત્યારે કંકુ તિલકથી અમારું અભિવાદન કરવામાં આવ્યું અને અમારો આજનો જે મોકડ્રીલનો ટેસ્ટ હતો એ ખૂબ જ સરસ ગયો.
એક્ઝામ કેવી રહી અને જે ભય હતો એ દૂર થયો?
અમારો જે બોર્ડને લગતો જે ભય હતો એ દૂર થયો અને હવે અમને બોર્ડ આપવાની કોઈ જ બીક નથી.
પેપર કેવું રહ્યું આપનું?
અમારું પેપર એકદમ સરસ રહ્યું.
કે મોટાભાગના શૈક્ષણિક સંકુલોમાં વિદ્યાર્થીઓને બોર્ડમાં ભય દૂર કરવા માટે વિવિધ આયોજનો કરાતા હોય છે, ત્યારે હિંમતનગરના ખાનગી સ્કૂલ દ્વારા કરાયેલો આ પ્રયાસ અન્ય સંકુલો કરતા વિશેષ છે. મોટાભાગના વિદ્યાર્થીઓને બોર્ડની એક્ઝામમાં સ્ક્વોડનો ભય હોય છે, ત્યારે આજે હિંમતનગરમાં કરાયેલા પ્રયાસમાં વિદ્યાર્થીઓના માનસપટ ઉપરથી આ ભય પણ દૂર થાય તે પ્રકારે મોકડ્રીલ યોજવામાં આવી હતી, જેના પગલે વિદ્યાર્થીઓમાં પણ ખુશી જોવા મળી હતી. સાથોસાથ આયોજકો દ્વારા હાજર રહેલા તમામ સૌ કોઈએ આ જહેમતને વખાણી હતી.
માર્ચ 2024ની બોર્ડની એક્ઝામ માટે વિદ્યાર્થીઓને એક સારો અનુભવ મળી રહે એ માટે પરફેક્ટ સ્કૂલે એક પરફેક્ટ આયોજન દ્વારા સારી રીતે એક્ઝામ વિદ્યાર્થી આપી શકે એવા માહોલનું અહીં ક્રિએશન કરેલું છે. એ ખૂબ જ સરાહનીય છે, અભિનંદનને પાત્ર છે. અને વિદ્યાર્થીઓને પરીક્ષા આપતા પહેલાં જે માનસિક જે તકલીફો થાય છે એ તકલીફોમાંથી દૂર કરવાનો આ એક સારો અનુભવ અને મળી રહે એમને એવો એક સારો પ્રયત્ન છે. વિદ્યાર્થી પરીક્ષા આપતા પહેલાં પરીક્ષાના માહોલનો અનુભવ કરે તો એના માટે એ પરીક્ષા એ ખૂબ જ સરળ બની જશે અને પરીક્ષાને પરીક્ષા રીતે ન લેતો એક ઉત્સવ રીતે એ ઉજવે, એ રીતે એ માનસિક રીતે ખૂબ જ સ્વસ્થ બની અને પરીક્ષા આપી શકે એ પ્રકારનો માહોલ અહીં સર્જાયો છે. એ ખૂબ જ અભિનંદનને પાત્ર છે.
સ્કોડ તરીકે કેવો અનુભવ રહ્યો?
હું અહીં આ સંસ્થામાં આ પરીક્ષા દરમિયાન સ્કોડ તરીકે મેં અહીં જોયું તો જે વ્યવસ્થા છે એ બિલકુલ બોર્ડની એક્ઝામની જે પેટર્ન છે એ પેટર્ન પ્રમાણેની છે. દરેક બ્લોકની અંદર વિદ્યાર્થીઓની જે બેઠક વ્યવસ્થા છે એ બોર્ડને અનુરૂપ 30 વિદ્યાર્થી એક બેન્ચ ઉપર 2 વિદ્યાર્થીની વ્યવસ્થા, એ જ રીતે બારકોડ સ્ટીકર, એ જ રીતે ઉપર એનું ખાખી સ્ટીકર, ઉત્તરવહીની જે પેટર્ન છે એ પણ એ જ પ્રકારની છે. એટલે બિલકુલ સેમ જે કહી શકાય કે માનો કે વિદ્યાર્થી એ બોર્ડની જ પરીક્ષા આપી રહ્યો છે એવો એને એક સારો અનુભવ અત્યારથી મળી રહે તો એ સારી રીતે બોર્ડની એક્ઝામમાં સફળ થઈ શકે, માનસિક રીતે સ્વસ્થ રીતે એ પરીક્ષા આપી શકે એવો આખો એ માહોલ અહીં ઊભો થયો છે. એ ખૂબ જ સરાહનીય છે. અસ્તુ.
આવો પ્રયાસ ગુજરાતના તમામ વિદ્યા સંકુલોમાં કરાય તો બોર્ડ એક્ઝામનો ભય સરળતાથી દૂર થઈ શકે તેમ છે. ત્યારે જોવું એ રહ્યું કે આ મામલે આગામી સમયમાં ગુજરાતના અન્ય શૈક્ષણિક સંકુલો કેટલા આગળ વધે છે. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.